જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. અને આજમાં તો આપણે વ્લોગ શરૂ કર્યો છે ઠેઠ પાંચ વાગે. અત્યારે પાંચ વાગી ગયા છે અને આપણે છે ને એવું થાય છે કે હજી તો આજે તેર દિવસ થયા છે આપણા ભાઈનો છોકરો વહી ગયો ને ત્યાં આજે આપણા આય વહી ગયા છે. અને આય તો બહુ ઝાઝુ જીવીને ગયા છે. એની વાહે તો જો તરત ને તરત હજી તો આપણે હનાન કરીને આવ્યા ને ત્યાં તરત ને તરત મીઠાઈ કરી નાખી. અને આય વાહે તો બહુ સારું કરશે ધામધૂમથી. અને આય બહુ વરસ ઝાઝા જીવીને ગયા છે અને આપણા બ્લોકમાં છે આય. તમે આપણે લગ્નમાં ગયેલા છે એ બ્લોકમાં છે જ તે આય, તમે જોઈ આવજો. અને એક આપણે શોર્ટ વિડીયામાં છે દીકરા તારી યાદમાં ઈવડી ઈ આઈનો વીડિયો છે. અને આજ આપણે થમલાઈન ઉપર પણ એવું લાગશે તો મેકશું. અને સવારમાં તો આપણે જો નાહી ધોઈને દીવાબત્તી કરી નોરતા હોય એટલે તો હજી આપણે કાંઈ નાકમાં તો નહોતું જ નાખ્યું અને દીવાબત્તી કરતા કંકુન ચાંદલો કરીને. બાકી આવા મસ્ત મજાના તહેવારોમાં આપણે ફેમિલીને આવી રીતની ઘટના બને એ બતાવવું જ પડે, નહીંતર એમ થાય આપણને કે આવા મસ્ત મજાના તહેવારોમાં આપણે આવું ન બતાવાય, પણ આપણી લાઈફમાં થાય એ બતાવવું જ પડે. અને આ તો બહુ સરસ જિંદગી જીવીને ગયા છે. આઈને કેટલા વર્ષ થઈ ગયા, હજી હમણાં ગયા આપણે પંદર વીસ દિવસ પહેલાં, ત્યારે આય કહેતા આઈને એટલે નવા દાંતે આવેલા છે. આપણે એક વિડીયામાં બતાવેલા છે, આપણે આ લોંગ વિડીયામાં છે, લગ્નનો વીડિયો છે. ઠેઠ આપણે માતાજીનું મોગલમાનો મહોત્સવ પાઠ હતો ને એ સમયે આપણે આઈને ઓલે લગ્ન હતા ને ત્યારે ગયા હતા મામાના ઘરે, ત્યારે આઈને વિડીયામાં લીધેલા છે. ત્યારે નવા દાંત છે એમાં એ બતાવ્યા હતા. અને આઈને વર્ષો કેટલા વયા ગયા એ તો દોઢસો વર્ષ એક એકસો ને બાવન વર્ષ કહેતા, પણ હવે કેટલા વર્ષ થયા હોય એ કોને ખબર. એટલા વર્ષ તો સામાન્ય છા જ હોય. આપણા મમ્મી છે એ ભારુડામાં નાના હતા એટલે એટલા વર્ષો તો છા જ હોય. એટલે આએ પાંચ છ છ પેઢી જોઈશે એમ કહે છે. અને આઈની જિંદગી બહુ સરસ મજાની ગુજરી ગઈ. અને આપણને આપણે હાવ નજીક જ છે, એવું કાંક બીમાર હોય તો તો કે નહીં, પણ આય છે ને એમનેમ છે ને વાળું પાણી કરીને ખાટલે બેઠા ને ત્યાં જ આઈનો આત્મા વહી ગયો. અને આય કાંઈ ફૂલ પથારી વૈયા ગયા છે, મસ્તીની જિંદગી જીવીને આવી ગયા છે. એટલે આપણને કાંઈ બહુ દુઃખ નથી, એનો અફસોસ નથી, પણ એવું છે ફેમિલી. ફેમિલી છે ને આપણે પપ્પાના ગામથી થોડુંક જ નજીક, હાવ નજીક છે ગામ, આપણા મામાનું ગામ. એટલે આપણે બહુ આય પાસે જાતા અને આપણા મમ્મી બહુ જાતા આય પાસે. અને આઈ બહુ આપણી પાસે આવતા અને બહુ મસ્ત મજાનું રમોજી જીવન હતું આઈને. જ્યાં બેઠા હોય ત્યાં બધાને હસાવતા જ તે. અને આઈની બોલી જ એવી મીઠી હતી, મસ્ત મધુર વાણી હતી એની. અને કોઈને ખરાબ વેણ કોઈ દિવસ કહેતા નહીં. કેવું હોય એને મોઢે કહી દેવું, બાકી આપણને એવી શિખામણ દે, વાહ કેડે કોઈની વાતો ન કરવ્યું, જેને કહેવાનું હોય ને એને મોઢે જ કહી દેવું. અને આ બહુ બહુ મસ્ત જીવન જીવન ગયા. અને આપણે એટલી પ્રાર્થના કરીએ કે આઈનું જીવન છે ને પાછું મનુષ્યનો અવતાર આપે અને આઈના આત્માને ભગવાન શાંતિ આપે એવી જ પ્રાર્થના કરીએ. અને આપણે હસતા હસતા આઈને વિદાય આપી અને ધૂન લેતા લેતા જ આઈને વિદાય આપી છે. બધાએ રામધૂન લેતા લેતા આઈને કાઢ્યા. પણ એવું છે ફેમિલી. અને બાકી તો દુઃખ આપણે કોઈ વાતનું નહોતું, પણ આપણે છે ને બે મામા હતા, એ બે મામા છે ને ગુજરી ગયા છે. અને આપણા મમ્મી આપણે વિશે નથી, એટલે એ વાતનું દુઃખ. બાકી આવી કે એનું તો દુઃખ જ નથી આપણને કોઈ જાતનું.